રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભા યોજાઈ હતી. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો હેલીપેડથી લઈને સ્ટેજ સુધી કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં આવતા તમામ મહેમાનો માટે બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો જિલ્લાની Rajkot district bank, Rajkot dairy, Rajkot જિલ્લા સહકારી સંઘ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ, રાજકોટ જિલ્લા કોઓપરેટિવ કોટન માર્કેટિંગ યુનિયન, રાજકોટ જિલ્લા સહકારી પ્રકાશન અને મુદ્રાલય તથા રાજકોટ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓની મંડળીની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સહકારી પરિવારના લગભગ દસ હજાર જેટલા લોકો આ વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. તો જામકંડોરણા કાલાવાડા રોડ ખાતે આવેલા કુમાર છાત્રાલયમાં યોજાનાર સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રીઓ તેમજ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ વાર્ષિક સાધારણ સભામાં ઉદ્ઘાટક તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને દીપ પ્રાગટ્ય વિધિ કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તો મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને ભાનુબેન બાબરિયા, સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સહિતના મંત્રીઓ તેમજ સાંસદ પુરુષોત્તમ રૂપાલા, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી તેમજ જેઠાભાઈ આહિર અને અજયભાઈ પટેલ તેમજ બી કે સિંઘલ, ગોવિંદભાઈ રાણપરિયા તેમજ ધારાસભ્યો અને સહકારી અગ્રણીઓ હાજર રહ્યા હતા. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jamkandorna.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.